વાલા દર્શકો, સ્પંદન પરિવારની બસ એકાદ મહિનામાં જ મળેલી જ્વલંત સફળતાને કારણે ઘણા બધા કવિ મિત્રોના આગ્રહથી દરરોજ એક કવિને રજૂ કરવાનો ઉપક્રમ સેવવાનું નક્કી કર્યું. તો આજે મારી સાથે કવિતાનો કાફલો આ વિભાગ સંદર્ભે હું સંજય પેશીવાડિયા એક સરસ મજાના કવિશ્રી મિલન લાડ, કે જેઓ વલસાડ જિલ્લાના પારડી તાલુકાના મોટા વાઘપચિયા ગામના એક ફેક્ટરીમાં મેનેજર તરીકેની ફરજ ભજવે છે, છતાં પણ સાહિત્ય પ્રત્યેનો પ્રેમ, કરુણા અને વર્ષોથી સાહિત્ય સાથે સંકળાયેલ હોવાથી પ્રેમ અને વિરહ તેમના ગમતા વિષયો ઉપર ઘણું બધું લેખન કાર્ય કરે છે અને જીવનની રોજબરોજની બનતી ઘટનાઓમાં, પારિવારિક સંબંધોમાં બનતી ઘટનાઓમાં, મિત્ર વર્તુળોમાં બનતી ઘટનાઓમાં હૃદયપૂર્વક પોતે ઇન્વોલ્વમેન્ટ મેળવીને શબ્દ સ્વરૂપે અવતરિત કરી દે છે અને દરેક સ્થિતિને શબ્દ સ્વરૂપે ઢાળી શકે છે. લાગણીનો પહેલો અહેસાસ પ્રેમ નામથી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પણ સારી રીતે ચલાવે છે. તો આજે આપ સૌ સમક્ષ તેને રજૂ કરતા હું અત્યંત આનંદની લાગણી અનુભવું છું. નમસ્તે. તો ચાલો માણીએ કવિશ્રી મિલન લાડને. ધન્યવાદ.
એક રાત આવી પણ હોય. માથે જવાબદારી ને આંખે નીંદર ના હોય. હોઠે હાસ્ય અઢળક પણ સ્મિત ના હોય. ધમાલ મસ્તી તો ક્યાં શિસ્તની મજબૂરી. ના ગમે એવું કશું નહીં, છતાં ગમતું ના હોય. નથી અંગત તોય અંગતથી ઓછા ક્યાં? ઉજાગરા આમેય હરવાર પ્રેમના ના હોય. મંજિલ હોવા છતાંય પામવાની જીદ નથી. વળગણ નથી છતાં છોડી શકાતું ના હોય. નથી ફરિયાદ, નથી કોઈના આવવાની રાહ. ક્યાં ખબર હતી એક રાત આવી પણ હોય.